મોડાસા ડેપોના ખતરનાક બસ ડ્રાઇવર કંડકટર, ડ્રાઇવર કમ્પાર્ટમેન્ટમાં મહિલા બેસે તો નો પ્રોબ્લેમ અને જો પુરુષ બેસે તો ચલ ચલ નીચે. પ્રાપ્ત માહિતી અનુસાર મોડાસા ડેપો મેનેજરની રહેમ નજર હેઠળ મોડાસા ડેપોના બસ ડ્રાઇવર કંડકટર પેસેન્જર સાથે અભદ્ર વ્યવહાર કરતા સામે આવી રહ્યા છે. તો ચાલો જાણીએ સાચી ઘટના. બૌદ્ધિક ભારત ન્યૂઝના પહેલા પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું કે આ વિડીયોમાં દેખાઈ રહેલો બસ કંડકટર પેસેન્જરને બસમાં નહીં બેસવા દઉં તેવી ધમકી આપી રહ્યો હતો અને બસની ડ્રાઈવર કમ્પાર્ટમેન્ટમાં એક લેડીઝ બેઠેલી નજરે પડી રહી છે. તેમ છતાં બસ ડેપો મેનેજર કોઈ પગલાં ન ભરતા તારીખ 30/3/2025ના રોજ બસ નંબર GJ 18 Z 9921 અમદાવાદથી બેઠેલી સવારીને અમદાવાદ ઉતારી દીધી. તમારે જે થાય તે કરી લેજો, હું તમને નહીં લઈ જાઉં. તો આગળના સમાચારમાં જે વિડીયો દેખાઈ રહ્યો છે, જેમાં કેબિનમાં મહિલા બેઠી છે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ જો બસની અંદર કોઈ પેસેન્જર બેસે તો આ ભાઈ સાહેબને બધા જ પ્રોબ્લેમ ઊભા થઈ જતા હોય છે. આવા બસ ડ્રાઈવર કંડક્ટર ઉપર બસ ડેપો મેનેજર હજુ સુધી કેમ કોઈ પગલાં લેતા નથી તે હજુ સુધી જાણવા મળ્યું નથી. ટૂંક જ સમયમાં એક જાગૃત નાગરિક મુખ્યમંત્રી શ્રી તથા બસને લગતા વળગતા અધિકારીઓને અરજી કરવા આવા બસ ડ્રાઈવર કંડક્ટરને છાવરી રહેલા ડેપો મેનેજર ઉપર પગલાં લેવડાવશે કે નહીં?
લખી ચૂક્યો છું તમારા માટે સ્પેશિયલ. તમે ઉતારી રહ્યા છો ને બસમાંથી એમને? બોલો, શું કહેવું?
જગ્યા નથી મારા.
જગ્યા નથી ને?
અવેલેબલ.
કેટલા પેસેન્જરની સવારી બસ આ?
45.
અને કેટલા ભરીને આવ્યા તમે અત્યારે? કેટલા ઉતર્યા બીજા એક્સ્ટ્રા?
45 જ.
45 ઉતર્યા? મેં જોયા ઉતર્યા બધા રેકોર્ડ. ભાડું આપીને આવ્યો છું, એમને નથી આવ્યો હું.
જગ્યા નથી તેમ.
હા, તો બીજા કેટલા લીધા? મને એકલા લીધો તમે? મને એકલા તમે લીધો છો?
નથી.
મને એકલા બેસાડો તમે? રોજ આવું સાહેબ, ધમકી આલી રહ્યા તમે.
રિપોર્ટર ગીતાબેન બારોટ, ગાંધીનગર.